નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની Raftaarમાં આપનું સ્વાગત છે. આજ રોજ સાવરકુંડલા નગરપાલિકા કચેરી ખાતે વોર્ડ નંબર 9 કેવડાપરામાં બનતા ગેરકાયદેસર મોબાઈલ ટાવરને અટકાવવા માટેની રજૂઆત કરવા માટે સ્થાનિક કેવડાપરાના લોકો પહોંચ્યા હતા અને તેમણે ઉગ્ર રજૂઆત કરતા જણાવ્યું હતું કે બની રહેલો આ મોબાઈલ ટાવર સરકારી જમીન ઉપર બનતો હોય તેમજ આજુબાજુના રહેણાંક વિસ્તારમાં હોય, તેથી સ્થાનિક લોકોને આરોગ્ય બાબતે ભવિષ્યમાં ગંભીર ખતરો ઊભો થઈ શકે એમ હોય તે બાબતની રજૂઆત કરતા તેના પ્રત્યુત્તરમાં સ્થાનિક નગરપાલિકાના વહીવટકર્તાઓએ જવાબ આપતા જણાવ્યું હતું કે આ સમગ્ર મોબાઈલ ટાવરને કોઈપણ પ્રકારની મંજૂરી સાવરકુંડલા નગરપાલિકા દ્વારા આપવામાં આવેલ નથી. ત્યારે સવાલ એ ઉઠી રહ્યો છે કે વહીવટીતંત્ર દ્વારા મંજૂરી આપવામાં આવતી નથી કે આવેલ નથી, ત્યારે આ મોબાઈલ ટાવર કોના ઈશારે, કોના રાજકીય આશીર્વાદથી બની રહ્યો છે તેવો સવાલ સ્થાનિક લોકો કરી રહ્યા છે. તેમજ આજ બનતા મોબાઈલ ટાવરની નજીક સ્થાનિક આંગણવાડી આવી રહી હોય અને તેમાં નાના નાના ભૂલકાઓ અભ્યાસ કરતા હોય ત્યારે તેમના આરોગ્ય સાથે ગંભીર રમત જ્યારે આ સ્થાનિક રાજકીય નેતાઓ રમી રહ્યા હોય તેવો પણ આક્ષેપ સ્થાનિક લોકો કરી રહ્યા છે. ત્યારે સવાલ એ ઉઠી રહ્યો છે કે આ સમગ્ર પડદા પાછળ વોર્ડ નંબર 5ના એક મોટા ભાજપના નેતાનો હાથ હોવાનું તેમજ તેનું માસ્ટરમાઇન્ડ હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. ત્યારે સ્થાનિક લોકો આક્ષેપ કરી રહ્યા છે કે જો આ બાબતે વહીવટી તંત્ર કે સાવરકુંડલા નગરપાલિકા યોગ્ય પગલાં નહીં ભરે કે આ મોબાઈલ ટાવરની કામગીરી નહીં અટકાવે તો સમગ્ર વિસ્તારના લોકો નગરપાલિકાનો ઉગ્ર રીતે ઘેરાવ કરવાની પણ રણનીતિ ઘડી રહ્યા હોય. ત્યારે સાવરકુંડલા શહેરની અંદર આ બનતા મોબાઈલ ટાવરને લીધે સ્થાનિક લોકોમાં રોષ ફાટી નીકળ્યો છે. તેમજ આગામી દિવસોની અંદર આ સમગ્ર પ્રકરણ અંગે એક મોટી જન લડાઈની પણ લડાઈ લડાઈ તેવી પણ શક્યતા જોવા મળી રહી છે. ત્યારે લોકો કહી રહ્યા છે કે જ્યારે નગરપાલિકાએ પરમિશન આપી નથી તો આ સમગ્ર બાબતે કોણ છે કે જે આ પડદા પાછળ રહી અને લોકોના ગંભીર આરોગ્ય સાથે પોતાના આર્થિક મલાઈ માટે ચેડા કરી રહ્યો છે. બ્યુરો રિપોર્ટ, સાવરકુંડલાની Raftaar.
એટલે મેં કીધું ખાલી એને કહેતા હું બંધ કરી દો, અમે નગરપાલિકા જઈએ છીએ, અમે એવું કઈ ના આવ્યા એટલે બંધ થઈ ગયું. રમેશભાઈ પણ સાંભળો.
નોટિસ કોણ નામની મારે ઇસ્યુ કરવી ખાસ અગત્યની છે.
એ જ વાત છે.
તમે જઈ આવો.
ક્યાં મોબાઈલનો ટાવર
તમે આટો મારી આવો, બરોબર? તમે આટો મારી આવો.
અને સાહેબ, બીજો મુદ્દો, એ લોકો એમ કહેતા હતા કે બીએસએનએલ નો ટાવર.
બીએસએનએલ હોય તો પરમિશન લેવી પડે ગમે તે.
હા, લેવી જ પડે.
પેલી વાત એ છે.
કાયદેસર જ હોય.
બીએસએનએલ હોય, જીઓ હોય, એરટેલ હોય કે કોઈ બી વસ્તુ હોય, બરોબર છે?
પછી મેં ચિંતનભાઈ
આપણે પાલિકામાં કઈ આવ્યું છે?
નહીં.
બરોબર? તો આપણે મંજૂરી આપી છે?
કાંઈ નહીં. હા.
તો પછી આપણી મંજૂરીનો કાગળ
નદીના ભાગમાં થોડો કોઈ પ્લોટ હોય, નદીનો ભાગ વેલ હોય એમાં.
ટાવર બને છે અને ટાવર નથી બનતો, જે બનતું હોય આપણને પાસે કોઈ જાતની માહિતી છે, આપણી મંજૂરી લઈ લે.